કેમ છો? I hope બધા મજામાં છો ને હું પણ મજામાં છું. અને હું થરાદ છું અત્યારે. રેખા પાછળ આવે છે, હું બાઇક લઈને ગયો હતો અને તે ગાડીમાં આવે છે. અને શું કામ છે બજારમાં એ અમે બંને આગળ બ્લોગમાં બતાવીએ. જો કેવું ખાઈ રહી છે બેઠે બેઠે,
શું બાજુ ઉતાર.
શરમાઈ. મામલતદારમાં જઈ રહ્યા છીએ અને પાછળ રેખાડી આવે છે અને હું, રેખા અને મારી સાસુમાં ત્રણે ત્રણ મામલતદારમાં જઈએ છીએ. તો એનું જેટલું કામ છે બધું પતાવી દઈએ. આવી ગયા મામલતદારમાં અને હવે ફટાફટ આજે લગભગ મને 5 વાગે આવવાનું કીધું એટલે પતી જાય. હવે પતી ગયું બધું અને અમને કાલે આવવાનું કીધું છે, હવે કાલે જઈશું. આજે તો ટ્રાફિક ફૂલ હતી એટલે આજે તો કોઈ સેટિંગ આવે એવું લાગતું નથી, પણ લગભગ કાલે વળી પાછું આવવાનું થશે અને કાલે મોહન રેખા વળી પાછા આવવાના છે. તો એક તો રેખાની હાલત નથી, દવાખાનામાં ગયો હતો એટલે દવાખાનામાં જે કામ હતું ફટાફટ પટાવી દીધું.
બાઈક નહીં લેવાનું?
બાઇક લેવાનું છે ને, બાઇક ભૂલી ગયો તો આપણે જો ખોખરપાટિયું બાઇક અહીંયા પડ્યું છે, તો હવે બાઇક લઈ અને ફટાફટ જઈએ. અને અમારે કાળકી શાકભાજી લેવાની છે અને આ ભાઈ થોડાક ઓળખીતા નીકળ્યા છે થરાદની અંદર. હવે તમે કોમેન્ટ કરો કે મારે શું શું લેવાનું. ફોલીવર છે, કોબીજ છે અને આ છોટું ભાઈ બેઠા ક્યાં જોવો તો સપોર્ટ કરજો. અને આ થરાદમાં હરિભાઈ નોમ છે અને સસ્તા ભાવે શાકભાજી આપશે અને તાજી છે હો પાછી.
હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? અને અમે શાકભાજી જે લેવાનું હતું બધું લઈ લીધું છે. અને આજે તો હું બહુ જ કંટાળી,
કંટાળી ગઈ છે ભાઈ, એટલે એવી નથી. હવે ઘર ચાર આવે એટલી વાર જોઈ રહી છે, ઘરની વાર તો હોય. હવે દુકાન આવી છે, થોડુંક લેવાનું છે, લઈ લો ફટાફટ. ઘરે જઈએ છીએ. બજારમાં જેટલું કામ હતું બધું ફટાફટ પતી ગયું. મારી પોકલી ખૂબ કંટાળી છે. જો કેનાલ છે સાઈડમાં, કેનાલેથી હવે ઘરે જવાનું છે. દવાખાનાનું જેટલું કામ હતું બધું ફટાફટ પટાઈ દીધું છે. અને આજે બ્લોગ, કાલનો બ્લોગ નતો આવ્યો એટલે સોરી, થોડું કામ હતું એટલા માટે. હજી થરાદથી હવે નીકળ્યા છીએ અને તમે કેનાલ જુઓ કે આ જે થરાદની મેન કેનાલ છે એ છે. અને મારા બાબુ ચડી બેઠી છે, કંટાળે છે, કંટાળે
બહુ કંટાળ્યા હો આજ તો. આજે તો એટલા કંટાળ્યા છે ને તો કોઈ કોઈ કેવા જ નથી રહ્યા.
જબરદસ્ત.
જબરજસ્ત.
અને ઉપરથી એક કોમ તો થયું જ નથી.
જે કોમ માટે આયા હતા ને એ કોમ ના થયું.
ના, એમ તો અડધું થઈ ગયું, અડધું બાકી છે.
અડધું બાકી છે, અડધું લઈ ગયું. અને કાલે વળી પાછું થરાદ આવવાનું છે.
ફરી પાછા કંટાળવાના કાલે.
પાછા કંટાળવાના. ચાલો આગળ મળીએ ઘરે. જો મારા રોમ માટે સ્પેશિયલ મોનેકો લાવ્યો છે. ઘરે આવી ગયા હતા, હવે કીધું હું એ રોમ ફટાફટ ખાઈ જાય. હવે મોનેકો ખાઈ જાય હો, ફટાફટ ખાઈ લાજે. ડાયો છે. અને જો હજી આમાં ખારી લાવી છે. આ ખારીના ખબર નહીં આ ખારીના કેટલા લીધા હશે, કોમેન્ટ કરજો. એક જગ્યાએ 60 રૂપિયા કહેતા હતા. આ ખારીના કેટલા? 60 રૂપિયા. પછી તો બીજા તો બોર લાવ્યા છે. મારે થોડાક મસાલા છે. આમાં કોક બીજી વસ્તુ છે. અને બબુ દૂધ. અને જો હજુ રામો રામો બિસ્કિટ ખાય છે. આ બિસ્કિટ પાછા રોમો નથી ભાવતા, એટલે કીધું ફટાફટ ખાય. અને હવે ઘરે આવ્યા છે રે. બીજા હજી ખેતરમાં નેદવાનું ચાલુ છે. આ તો લાગે નથી આવી. હજુ જ્યાં રેખાની ગોળીઓ મારા જોડે છે, રેખા કપડ લઈને આવે છે. દસો અને રંજીત બે આવેલા છે. અને મોબાઈલ ચાર્જિંગ નથી, કીધું બ્લોગ ફટાફટ બનાવો. આજે કાલનો બ્લોગ આવ્યો નહોતો, એટલે એકવાર કીધું બનાવી નાખું ફટાફટ.